નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ ગેસ પર રોટલી બનાવતા હોય તો સાવધાન થઈ જજો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રાચીન સમયમાં ચૂલા પર રસોઈ બનાવવામાં આવતી હતી, પરંતુ આજકાલ દરેક ઘરમાં ગેસ સિલિન્ડર આવી ગયા છે. હવે રોટલી માત્ર ગેસની આંચ પર જ બનાવવામાં આવે છે. ઘણા ઘરોમાં રોટલી ગેસની જોત પર સીધી શેકવામાં આવે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કહેવાય છે કે આમ કરવાથી કેન્સરનો ખતરો અનેક ગણો વધી જાય છે. સોશિયલ મીડિયા પર ઘણા એવા દાવા કરવામાં આવે છે કે ગેસના ચૂલા પર ડાયરેક્ટ રોટલી શેકવાથી કેન્સર થઈ શકે છે. જો તમારા મનમાં આવા સવાલો ઉઠી રહ્યા છે કે શું ગેસના ચૂલામાં રોટલી બનાવવાથી કેન્સર જેવી ખતરનાક બીમારી બની શકે છે, તો ચાલો જાણીએ સત્ય શું છે. રોટલીને ખૂબ જ હાઈ ફ્લેમમાં રાંધવાથી તે હાઇડ્રોક્સાઇલિક એમોનિયા અને પોલોસાઇનિક એરોમેટિક હાઇડ્રોકાર્બન જેવા કાર્સિનોજનના સંપર્કમાં આવી જાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગેસ પર રોટલી શેકવાથી કાર્બન મોનોક્સાઇડ અને નાઇટ્રોજન ડાયોક્સાઇડ સહિતના ઘણા ખતરનાક પ્રદૂષકો રોટલીમાં પ્રવેશી શકે છે, જે કેન્સર જેવી ગંભીર બીમારીઓનું જોખમ વધારે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.